તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે વીસ નવ બે હજાર પચીસને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલો નંબર એકથી અઠ્યાવીસ તરફ થઈ ગયેલી છે. અને હાલ આવકનું વાત કરું તો કાલ કરતાં થોડી એવી આવક ઓછી જોવા મળી છે. બાકી હરાજીનું કામકાજ જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગયું છે હવે. અને બજારની વાત કરું તો કાલની બજારની વાત કરું તો તમને કાલે બજારું ચારસો રૂપિયાથી લઈને સાડા સાતસો આઠસો રૂપિયા જેવી બજારું કાલે લસણમાં જોવા મળી હતી. અને આવક આજ કરતાં કાલે થોડી એક છાપરું આખું ભરાણું હતું, આજે થોડુંક ઓછી જોવા મળી છે. પચીસોથી સત્યાવીસો કટ્ટા જેવી આવક લસણની જોવા મળી છે. અને એમપીના લસણ પણ આવ્યા છે, તો આપ જોઈ શકો છો આ બાજુ બધા આ એમપીના લસણ છે, જોઈ લ્યો, વેચાણા છે, હરાજીનું કામકાજ એનું થઈ ગયું છે. તો ચાલો હવે વિડીયોમાં જઈને આગળ રહેજો, તો જાણીએ હવે કેવા રહ્યા છે લસણના બજાર. તો જોઈ લ્યો, દેશી મીડિયમ ક્વોલિટી પાંચસો એકતાલીસમાં વેચાણું છે, જોઈ લ્યો પાંચસો એકતાલીસ દેશી છે, મીડિયમ ક્વોલિટીમાં છે, બગાડ વગરનું લસણ, કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी में बढ़िया माल है, वजन में भी काफ़ी बढ़िया है, बिना बिगाड़ वाला माल है। पाँच सौ इकतालीस रुपये में बिका है, बीस किलो का रेट पाँच सौ इकतालीस। તો જોઈ લ્યો, આ દેશી માલો મોટો માલ છે, સાતસો ને પાંત્રીસમાં વેચાણો છે, સાતસો પાંત્રીસ રૂપિયા. તો જોઈ લ્યો, છસો ને એકાસીમાં વેચાણું છે, દેશી લસણ છે, ફૂટ લસણ છે, જોઈ લ્યો, પડદા વગરનું લસણ છે, ફૂટ માલ છે, છસો ને એકાસી રૂપિયામાં વેચાણું. तो देखिए देसी माल है, फुट टाइप माल है, बिना पर्दे वाला माल है, छः सौ इक्यासी रुपये में बिका है, बीस किलो का रेट छः सौ इक्यासी रुपये। તો હાલો દોસ્તો, હવે આજ હતા આજના લસણના ભાવ જો તમે વિડીયોમાં જોવા મળ્યા. આજે પણ બજારું સેમ જોવા મળી છે કાલ જેવી, ચારસો રૂપિયાથી લઈને સાતસો સાડા સાતસો રૂપિયા જેવી બજારું દેશી લસણમાં જોવા મળી છે. ને એમપીની લસણની વાત કરું તો એમપીની પણ બે ગાડી જેવી આવક થઈ હતી, જે પેલી લાઇનમાં તમને જોવા મળી. તો એની બજારું થઈ છે આજે આઠસો રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા જેવું એમપીના લસણની બજારું જોવા મળી હતી આજે. બાકી તો બજારું કાલ જેવી સેમ જોવા મળી છે, આવકમાં થોડોક એવો ઘટાડો જોવા મળ્યો હતો આજે કાલ કરતાં. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે હવે સોમવારે સીધા મળીશું, કારણ કે કાલ રવિવારની રજા છે, તો હવે સીધા સોમવારે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કમેન્ટ શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હાઇપ બટન આપવાનું ભૂલતા નહીં. હાઇપના પૂજી પોઈન્ટ છે, કમેન્ટ સેશનની સ્લાઇડ કરશો એટલે હાઇપ બટન તમને દેખાશે, તો તે જરૂર આપજો. તો ચાલો હવે સોમવારે સીધા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.